આંબાજરનો ઝીલણો નવા સરીખા નીર, ધજા ફરકે ધરમની પરગટ ગીગો પીર. સોરઠ ધરા સોહામણી ગાંડી ઘેઘૂર ગીર, સરવા સતાધારમાં પરગટ ગીગેવ પીર. એક સમયે ગીરનું જંગલ બિલખા સુધી પથરાયેલું હતું. ઓજતને અંબાજર, ચિંગવડોને સરસ્વતીના નિર્મળા નીર બેય કાંઠે વહેતા હતા. વનરાજોના વાસ અને મોરલાની ગોઘાટ વચ્ચે ઘેરાયેલી નયનરમ્ય જગ્યા એ સંત આપા ગીગાએ સત્તાધારની ભૂમિને જાગૃત કરી હતી. દુનિયાથી દુભાયેલી ગધઈ જાતિની મહિલા લાખુ સુરઈની કુખે ઈસવીસન અઢારસો તેત્રીસમાં એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. ચલાળાની જગ્યામાં સેવાનું કામ કરતા લાખુના પુત્રને જોઈ સંત આપાદાનાએ ભવિષ્ય ભાખ્યું કે લાખુ, તારો પુત્ર ગેબની હારે વાતું કરશે અને પ્રગટ પીર થઈને પૂજાશે. બાળક ગીગો મોટો થતા માતાની સાથે જગ્યામાં ટેલે જવા લાગ્યો. મા લાખુબાઈના સાનિધ્યમાં બાળ ગીગાની કિશોર અવસ્થા વીતી હશે. એવામાં લાખુમાં પણ સ્વર્ગે સીધાવ્યા. હવે તો બાળ ગીગા ભગતને ભલી જગ્યા, ભલી ગાવત્રી અને ભલા સંત આપાદાના. ગાયોની સેવા કરતા કરતા ગીગા ભગત ગુરુ સંત આપાદાનાનું અને ઈશ્વરનું સ્મરણ કરે છે. એક દિવસ પાળિયાદથી સંત આપા વિસામણ ચલાળા પધારે છે. જગ્યાની ઓસરીમાં બંને સંતો બેઠા છે. રોજ સંત આપા વિસામણ એક ચિત્તે છાણના સુંડલા સારતા ગીગા ભગતને જોયા રાખે. એક દિવસ આપા સંત વિસામણ બોલ્યા, ભણે આપા દાના, હવે આ સુંડલો ઉતારી પંજો મારો. વરસાદના દિવસો હતા. ગીગા ભગતનું આખું શરીર છાણથી લથબથ હતું. સંત આપા દાનાએ હાકલ મારી, ભણે ગીગા, ઓરો આવ. સંકોચાતા શરમાતા શરમાતા ગીગા ભગત ઓસરીની કોરે આવ્યા. સંત આપા દાનાએ હાથ લાંબો કરી સુંડલો ઉતાર્યો. ગીગા ભગતનું માથું સંત આપા દાનાના ચરણોમાં નમ્યું અને માથે ગુરુનો પંજો પડ્યો. થોડા દિવસો બાદ સંત આપા દાનાએ ગીગા ભગતને બોલાવ્યા, ભણે ગીગા, હવે તું નોખું કરી લે. ગીગા ભગતની આંખમાંથી દડ દડ આંસુડાની ધારા વહેતી થઈ. આપા, કાં સારું મને રજા દો છો? સંત આપાદાના ખડખડ હસવા લાગ્યા. બાપ ગીગા, તું મારાથી સવાયો થઈશ, પચ્છમનો પીર થઈશ, અઢારેય વર્ણ તારા ચરણે આવશે, પરગટ પીરાણું થઈને આખા જગતમાં ઓળખાઈશ. ગુરુ વિયોગે ગીગા ભગતની આંખમાં ચોધાર આંસુડાની ધારા વહે છે. સંત આપાદાના ગીગા ભગતને હૃદય સરસો ચાપીને કહે છે કે બાપ ગીગા, જગ્યાની ગાયું કેટલી? બસો ને સોળ બાપુ. એના બે ભાગ કરો તો કેટલી આવે? ગીગા ભગત કહે, એકસો ને આઠ. વાહ બાપ ગીગા, તો તો ભારે મેળ બેસી ગયો. માળાના પારાએ એકસો ને આઠ અને તુને ગાયોએ પણ એકસો આઠ. લઈ જા હવે બાપ, લઈ જા. ગીગા, કામધેનુ મુંડિયા અને અભ્યાગતોને સાચવજે. તારા ચૂલામાં લોબાનની ભભક આવે ત્યાં રોકાઈ જાજે. લે બાપ, મારા તને આશીષ છે. થોડો ટાઈમ ચલાળામાં મઢુલી બાંધી રોકાયા. એક દિવસ જગ્યામાં બાવા સાધુની હઠના કારણે ચલાળાની જગ્યા છોડી.
શેત્રુંજીની કાંઠે ચાલતા ચાલતા આંબા ગામની સીમમાં આવી પહોંચ્યા. નદીના કાંઠે લીલા ગુંજાર ઘાસમાં સંત આપા ગીગાનું ધણ ચરે છે. સંત આપા ગીગા નદીની છીપર પર બેસી આંખો બંધ કરી માળા ફેરવે છે. સત સાથે તાલ લાગી ગયો છે. સંત આપા ગીગાની સાથે રહેલા સાધુઓ અને બે ગોવાળો શેત્રુંજીમાં નાહવા પડ્યા. નદીના કાંઠે કણબી પટેલની વાડી. કોઈને ખ્યાલ ન રહ્યો તેમ એકસો ને આઠ ગાયું એ વાડીમાં ઘૂસી ગઈ. શેરડીના પાકને ખેદાન મેદાન કરી નાખ્યું. ઊભા પાકમાં ગાયું ચરતી જોઈ ડાયા પટેલનો પિત્તો ગયો. હાથમાં પરણો લઈને નદીમાં ઉતર્યા. સંત આપા ગીગાના દેહ માથે પરોણાની બગડાટી બોલાવા માંડી. સંત આપા ગીગાની આંખો બંધ છે. ગોવાળો અને સાધુઓ ઊભા ઊભા થથરે છે. માળાનો મેર પૂરો કરી સંત આપા ગીગાએ આંખો ઉઘાડી. પ્રેમ નીતરતી આંખે ડાયા પટેલને પૂછ્યું, શું થયું બાપ? એ મલકના ચોરટા, ઊભો થઈને જોતો ખરો, તારી ગાયોએ મારો શેરડીનો વાઢ વીખી નાખ્યો, નુકસાની ભરી દે. ડાયા પટેલનો ક્રોધ સમાતો નથી. સંત આપા ગીગાએ ઊભા થઈ જોયું તો વાડીમાં ગાયું બેઠેલી જોઈ, ભણે મોળા બાપ, અમારી પાસે રૂપિયા તો નથી, તારી નુકસાનીના બદલામાં અમને સાથી રાખ, તારું કામ કરી બદલો વાળી દઈશું. અમારી ગાયું નદીના કાંઠે ખડ ચરશે, અમે અહીં જ ઝૂંપડા વાળીને રોકાઈશું. પટેલને વાત ગમી ગઈ. સંત આપા ગીગા અને તેમના સાથીદારો ગાયો સહિત આંબા ગામે રોકાયા. ગોવાળો ગાયો ચરાવે, સંત આપા ગીગા અને સાધુ વાડીમાં કામ કરે. કામ કરતા કરતા શેરડીના વાઢને એવો ઉછેર્યો કે પટેલનો આનંદ સમાતો નથી. સંત આપા ગીગા આખો દી દિલથી મજૂરી કરે અને રાત્રે હરિસ્મરણ કરે. વાઢ બરોબર પરિપક્વ થતા સંત આપા ગીગાએ ડાયા પટેલને પૂછ્યું કે ભણે ડાયા, તારા વાઢનો ગોળ કેટલો થશે? પાંચસો માટલાની ગણતરી છે. પાંચસો માટલાથી વધારે થાય તો? પાંચસોથી વધારે થાય તો ગાયોને ચરાવી દેવી, પટેલે કીધું. ચીચોડો મંડાણો, શેરડી પીલાવા લાગી, રસ કડાએ ચડ્યો અને ગોળના માટલા ભરાવા લાગ્યા. પાંચસો માટલા ભરાઈ ગયા પછી ગામના કુંભારને ત્યાં હતા એ બધા માટલા મંગાવી લેવામાં આવ્યા. ગામમાં ઘરે ઘરેથી માટલામાંથી પાણી ખાલી કરીને ડાયા પટેલની વાડીએ પહોંચતા કરવામાં આવ્યા. આઠસો માટલા ભરાઈ ગયા પછી પણ અડધાથી ઓછો વાઢ પીલાવાનો બાકી હતો. ડાયા પટેલનું મન કુદરતની કરામતને નિહાળી ચક્રાવે ચડી ગયું છે. માથે પહેરેલી પાઘડીનો છેડો ગળામાં નાખી પટેલ જેમ લાકડી પડે તેમ સંત આપા ગીગાના પગમાં પડી ગયા. આંખમાં દળ દળ આંસુડાની ધાર થઈ. આપા, મેં તમને ઓળખ્યા નહીં, મેં અભાગ્ય તમને સાથી રાખ્યા, મને માફ કરો. સંત આપા ગીગા ખડખડ હસી પડ્યા. પટેલ, સાધુને માન અને અપમાન શું? ડાયા પટેલે વચન પ્રમાણે ત્રણસો માટલા ધર્માદામાં આપ્યા. શેરડીનો વાઢ જે બાકી હતો તેમાં ગાયોને ચરવાની છૂટ આપી. વાડીનો લેખ કરી સંત આપા ગીગાના ચરણે ધરવાની તૈયારી બતાવી. સંત આપા ગીગા કહે, અમારે રહેવાના ઠેકાણા નહીં.
ગુરુ મહારાજની આજ્ઞા છે, ખેતરવાડીને અમે સાધુ શું કરીએ? ડાયા પટેલનું મન માનતું નથી. સંત આપા ગીગાને બહુ વિનવણી કરતા છેવટે ડાયા પટેલના દીકરાને કંઠી બાંધી વાડી તેને સોંપી દે છે. આમ આ રીતે આંબા ગામે તેદી ચૂલો સળગાવ્યો અને લોબાનની ભભક આવી અને સત્તાધારની જગ્યા બંધાણી. આંબાજનનો ઝીલણો નવા સરીખો નીર, ધજા ફરકે ધર્મની પ્રગટ ગીગો પીર. સોરઠ ધરા સોહામણી ગાંડે ઘેઘૂર ગીર, સર્વા સત્તાધારમાં પ્રગટ ગીગેવ પીર. સંત આપા ગીગા અને ગીરની પવિત્ર ભૂમિને આજે આપણે ભાવથી વંદન કરીએ.